નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ અને ભાવનગરમાં અકસ્માતની એક સરખી બે ઘટના ઘટી છે, જેમાં ચાલુ વાહને ડ્રાઈવરે હાર્ટ એટેક આવતા ત્રણ લોકોના મોત થયા છે. રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરનું તો ભાવનગરમાં ટેન્કર ચાલકનું ચાલુ વાહને મોત થયું છે. રાજકોટના રેલનગર વિસ્તારમાં સિટી બસ ડ્રાઈવર ભાઈ બારૈયા ચાલુ બસે હાર્ટ એટેક આવ્યો હતો, જેમાં બસમાં જ તેમનું મોત થયું હતું. સાથે જ બસ અનિયંત્રિત થતાં ત્રણ વાહનોને રેકડી ચાલક અડફેટમાં આવી ગયા હતા, જેમાં તેતાલીસ વર્ષીય સંગીતાબેન માકડિયા નામના મહિલાનું પણ મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ભાવનગરમાં ત્યારે ભાવનગર તળાજા હાઈવે પર મંડળિયા ગામ નજીક ભારત પેટ્રોલિયમના ટેન્કર ડ્રાઈવરને શરૂ વાહનને ત્યારે મિત્રો શરૂ વાહનને હાર્ટ એટેક આવ્યો હતો. ટેન્કરના ડ્રાઈવરનું મોત થતાં ટેન્કર અનિયંત્રિત થઈને હાઈવેની નીચે ઉતરી ગયું હતું અને બાજુની એક વાડીમાં ઘૂસી ગયું હતું. સ્થાનિકોએ પોલીસને ઘટનાની જાણ કરતા વેજજ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.